આપણી ત્રણ ઋતુ શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો આ શિયાળો, ઉનાળો અને ચોમાસામાં આપણે ઋતુજન્ય ફળ ફળાદીનું સેવન કરતા હોઈએ છીએ, શાકભાજીઓનું સેવન કરતા હોઈએ છીએ. કઈ ઋતુમાં કેવા વસ્ત્રો પહેરવા જોઈએ એ પણ આપણને લોકોને ખ્યાલ જ છે. તો એ રીતે આજે હું તમને જણાવવા માંગુ છું કે હાલ ઉનાળાની ઋતુની શરૂઆત થઈ રહી છે, તો આપણે કયા પ્રકારના સાબુઓથી સ્નાન કરવું જોઈએ. એક વીડિયો મેં શિયાળામાં કયા સાબુથી સ્નાન કરવું જોઈએ એના વિશે પણ બનાવેલો છે. એક વીડિયો મેં ચોમાસામાં કયા સાબુઓથી સ્નાન કરવું જોઈએ એ પણ બનાવેલો છે. તો ઉનાળામાં આપણે કયા પ્રકારના સાબુઓથી સ્નાન કરવું જોઈએ કે જેનાથી આપણી ચામડીને, શરીરને ઠંડક મળે, તાજગીનો અહેસાસ થાય, સ્કિન એકદમ મુલાયમ રહે અને સ્કિન હાઇડ્રેટ રહે અને સૂર્ય પ્રકાશ સામે પણ થોડા અંશે આપણને રક્ષણ મળી રહે એ પ્રકારના નેચરલ સાબુઓથી આપણે સ્નાન કરવું જોઈએ. એના વિશે આજે સરસ મજાની માહિતી આપવા માંગુ છું. તો પ્રથમ હું તમને વાત કરીશ કેસુડા વિશે. તો ઉનાળાની જ્યારે ઋતુની શરૂઆત થાય ને ત્યારે કેસુડામાં સરસ મજાના ફૂલ આવે અને એ ફૂલો દ્વારા પણ તમે સ્નાન કરી શકો છો. એ ફૂલોને પાણીમાં પલાળી દેવાના રાત્રે અને સવારે તમે એ પાણીથી પણ સ્નાન કરી શકો છો. પરંતુ તમારા વિસ્તારમાં તમને ક્યાંય કેસુડો નથી મળતો, પ્રાપ્ત નથી થતો, તો આ કેસુડાના સાબુથી તમારે લોકોએ સ્નાન કરવું જોઈએ. કેસુડાનું કામ શું છે? તો કેસુડો છે ને તે તમને તાજગીનો અહેસાસ કરાવે છે, તમારી ચામડીને ચમકીલી અને મુલાયમ રાખે છે, ઠંડક આપવાનું કામ કરે છે અને ચામડીના રોગો થયા હોય ને તો એને મટાડવા માટે તમારી મદદ કરે છે અને પરસેવાને કારણે તમને ચામડીના રોગો ઊભા થવા નહીં દે એ આ કેસુડાનું કામ છે. તો કેસુડાના સાબુથી તમારે લોકોએ સ્નાન કરવું જોઈએ. નેચરલ કેસુડાનો સાબુ મળે તો જ તમારે એ સાબુનો યુઝ કરવાનો છે, કારણ કે નેચરલ વસ્તુ વાપરશો તો જ ફાયદો થશે. સિન્થેટિક વસ્તુઓ વાપરશો તો તમને ફાયદો બિલકુલ નહીં થાય. બીજું કે તમારે ગુલાબના સાબુઓથી સ્નાન કરવું જોઈએ. આ પ્રકારના નેચરલ ગુલાબ હોય એ પ્રકારના નેચરલ ગુલાબમાંથી બનેલા સાબુઓથી તમારે લોકોએ સ્નાન કરવું જોઈએ. તમે લોકોએ જોયું હશે કે ઉનાળામાં લોકો ગુલકંદનું સેવન કરતા હોય છે. તો ગુલકંદ શેમાંથી બને? તો કે ગુલાબની પાંદડીઓમાંથી બને અને સાથે સાકરનું ગળપણ હોય ને ગુલાબનું ગુલકંદ બને. તો એનું કાર્ય શું છે કે શરીરને અંદરથી ઠંડક આપવાનું કામ છે. તો તમે ગુલાબના સાબુઓથી નેચરલ એસેન્શિયલ ઓઇલમાંથી બનેલા અથવા તો કોઈ પણ રીતે કોઈ પણ પદ્ધતિએ બનેલા, ટૂંકમાં નેચરલ ગુલાબનો સાબુ, દેશી ગુલાબનો સાબુ તમે લોકો વાપરશો એટલે તમારી ચામડીને તે રક્ષણ આપે છે, ટાઢક આપવાનું કામ કરે છે, ચામડીને મુલાયમ રાખે છે અને ચામડીને એકદમ ફિટ રાખે છે અને સૂર્યપ્રકાશ સામે પણ રક્ષણ આપે છે અને તમારી ચામડીને હાઇડ્રેટ રાખવાનું કામ કરે છે. તો તમે લોકો આ ગુલાબના સાબુઓથી પણ સ્નાન કરી શકો છો. એ જ રીતે હું તમને એલોવેરા વિશે વાત કરવા માંગુ છું. એલોવેરા તો આ એલોવેરાનો સાબુ છે. તો એલોવેરા શું કામ કરે? તો એલોવેરા છે ને તે ચામડીને હાઇડ્રેટ રાખે છે, સૂર્યપ્રકાશ સામે ખાસ રક્ષણ આપવાનું કામ કરે છે. તમે લોકો એલોવેરા સ્કિન ઉપર લગાડીને બહાર જશો ને સૂર્યપ્રકાશમાં, તો તમને એમાંથી પણ ખૂબ રક્ષણ મળે છે. કારણ કે નેચરલ એલોવેરા કટ કરી લેવાનું, એનો ગર્ભ હોય એને લગાડી દેવાનું ચામડી ઉપર, ને પછી તમારે ત્વચાને સૂર્યપ્રકાશના સંપર્કમાં લાંબો સમય સુધી રહેવાની નોબત આવે, એવો સમય આવે તો તમે આ પ્રયોગ કરો તો તમને રક્ષણ મળે છે. અને એ જ રીતે એલોવેરાના સાબુથી તમે સ્નાન કરો તો પણ તમને રક્ષણ મળે છે. તમારી ચામડી મુલાયમ રાખે છે, ચમકીલી રાખે છે અને ચામડીના રોગોને મટાડવામાં પણ તમને લોકોને સરળતા મળે છે. તો આ નેચરલ એલોવેરામાંથી બનેલો એલોવેરાનો સાબુ પણ તમે લોકો યુઝ કરી શકો છો. એ જ રીતે હું તમને લીમડાના સાબુ વિશે વાત કરવા માંગુ છું. આ લીમડો છે ને તે એન્ટી બેક્ટેરિયલ ગુણ ધરાવે છે, એટલે ઉનાળાની સિઝનમાં પરસેવો થાય અને ખાસ કરીને જે લોકોને દાદર, ખરસ, ખરજવું, સોરિયાસિસ આ બધા રોગો, ચામડીના રોગો થાય છે, વારંવાર ખંજવાળ આવે છે, તો એવા લોકોએ એલોવેરાનો સાબુ પણ વાપરી શકાય, કેસુડો વાપરી શકાય, ગુલાબ પણ ફાયદો કરી શકે. અને આ ખાસ કરીને લીમડાનો સાબુ પણ એ લોકોને ખૂબ ફાયદો કરે છે, કારણ કે લીમડો છે ને તે એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે અને એને કારણે બેક્ટેરિયા છે, અન્ય પ્રકારના જીવાણુઓ છે તે નાશ થાય છે અને ચામડીના રોગો મટાડવામાં સરળતા રહે છે. એવા લોકોએ તો આ લીમડાનો સાબુ છે તે વાપરવો જોઈએ, એનાથી એને ફાયદો થાય છે. એ જ રીતે હળદરનો સાબુ પણ સરસ મજાનો નેચરલ હળદરના એસેન્શિયલ ઓઇલમાંથી બને છે. તો હળદરનો સાબુ તમે લોકો વાપરશો તો પણ તમારા ચામડીની જે વધારાની કાળાશ છે તે દૂર થાય છે, ચામડી ચમકીલી રહે છે, મુલાયમ રહે છે અને તમારી ચામડીનો વર્ણ પણ સુધરે છે અને સૂર્યપ્રકાશ સામે પણ તમને રક્ષણ મળે અને ચામડીના રોગોને તે મટાડવામાં પણ તમારી મદદ કરે છે. તો આપણે હવે સૌથી મુદ્દાની વાત એ કે આપણે કયા પ્રકારના સાબુ ખરીદવા જોઈએ એની તો માહિતી આપણે જોઈ, પણ સાબુની પસંદગી કરતી વખતે આપણે શું ધ્યાન રાખવું જોઈએ? તો મોટા ભાગના લોકોને એવી ટેવ છે કે તીવ્ર સુગંધવાળા સાબુ વાપરવાના ખૂબ પસંદ કરે છે. પરિણામે તે તીવ્ર સુગંધની લાલચમાં તે સિન્થેટિક ફ્રેગ્રન્સ એમાં જો વપરાણી હશે તો તે તમારા શરીરને તે નુકસાન કરે છે. ક્યાં તો નેચરલ વસ્તુઓમાંથી બનેલો સાબુ હોવો જોઈએ, ક્યાં તો નેચરલ ફ્રેગ્રન્સ એસેન્શિયલ ઓઇલમાંથી બનેલો સાબુ હોવો જોઈએ કે એમાં ખરેખર નેચરલ વસ્તુઓ વપરાણી છે. એમાંથી જે સાબુ બનેલો હશે એ જ તમારા શરીરને ફાયદો આપે છે. બાકી જે આર્ટિફિશિયલ છે તે આર્ટિફિશિયલ. બીજું કે કોઈ પણ પ્રકારના સાબુ હોય એમાં નેચરલ કલર આવવો જોઈએ, કે ગુલાબનો કલર છે તો એ પ્રકારનો નેચરલ કલર આવવો જોઈએ અથવા તો નેચરલ એમાં કલરનો યુઝ થયેલો હોવો જોઈએ. પરંતુ સિન્થેટિક કલર, આર્ટિફિશિયલ કલરનો યુઝ થયેલો હશે તો તે તમારા શરીરને નુકસાન કરે છે. તો આ વસ્તુનું તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઉપરાંત કોઈ પણ સાબુ બનેલા હોય એમાં તમારે કઈ કઈ વસ્તુ વપરાણી છે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે એ ધ્યાન રાખશો નહીં ને માત્ર પેકિંગ અને તમે લોકો આકર્ષક પેકિંગ છે અને તીવ્ર સુગંધ આ બધું પસંદ કરશો તો એ તમારા શરીરને નુકસાન કરતા છે. એટલે ક્યાંય પણથી તમે સાબુની ખરીદી કરો તો તમારે આ વસ્તુ ધ્યાન રાખવાની છે. એટલે તમારા શરીરને ઉનાળામાં ખૂબ રક્ષણ મળશે, ત્વચાને પણ રક્ષણ મળશે, તમારી ત્વચાને હાઇડ્રેટ રાખવાની કોશિશ કરશે અને ત્વચા ખાસ કરીને મુલાયમ રહેશે અને ધાધર, ખસ, ખરજવું આ પ્રકારના જો રોગો થયા હશે તો તે મટાડવામાં પણ સરળતા રહેશે અને નવા રોગો થવાની શક્યતાઓ પણ ઘટી જાય છે. અને ઉનાળામાં તમે જ્યારે સ્નાન કરીને આવશો તો તમને તાજગીનો પણ અહેસાસ થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.